એવું નવનીતભાઈને છે કે જે પોલીસ તપાસ છે એ યોગ્ય દિશામાં થઈ રહી નથી. એમને બે વખત નિવેદન લીધું, એ ઉપરાંત અગાઉ પણ 2-3 વખત એમના નિવેદન લેવાના છે અગાઉના પીઆઈ દ્વારા, પરંતુ જે એમને શંકા સેવી છે, જેની ઉપર શંકા સેવી છે એ તરફ આ પોલીસ હજુ તપાસ કરી રહી નથી.
Bagadanaની બબાલમાં હવે રાજકારણ દિવસે ને દિવસે ગરમાઈ રહ્યું છે. એક તરફ આરોપીઓને ભાવનગર જેલના હવાલે કરી નાખવામાં આવ્યા છે, ત્યારે હવે આ સમગ્ર મામલે પોલીસની તપાસ પર આક્ષેપો થઈ રહ્યા છે. આ અગાઉ જસદણના ધારાસભ્ય, ગુજરાત સરકારમાં મંત્રી એવા કુંવરજી બાવળિયાએ પોલીસ તપાસને લઈને શંકા વ્યક્ત કરી હતી. તો હવે આજે ધંધુકાના પૂર્વ ધારાસભ્ય Rajesh Gohil, કે જેઓ ગુજરાત કોંગ્રેસના OBC સેલના ચેરમેન છે અને અમદાવાદ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ છે, તેમણે નવનીત બાલધિયાની મુલાકાત લીધી છે. તેમના દ્વારા મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતી વખતે કહેવામાં આવ્યું છે કે પોલીસ તપાસ હજુ યોગ્ય દિશામાં નથી થઈ રહી. અગાઉ પણ તેમના એટલે કે નવનીત બાલધિયાના 2-3 વાર નિવેદન લેવાયા હતા, જેની પર શંકા સેવાઈ રહી છે, તેની પર કોઈ તપાસ નથી થઈ રહી. જે ગામમાં બનાવ બન્યો ત્યાંથી સીસીટીવી કેમેરા ઉતારી લેવાયા છે અને જેણે સીસીટીવી કેમેરા ઉતાર્યા તેની પણ તપાસ નથી થઈ. એક હોટલ પર જે સીસીટીવી હતા તેના બીજી તારીખ સુધીના સીસીટીવી છે, બીજી તારીખ પછીના રેકોર્ડિંગ જ નથી, રેકોર્ડિંગ ગાયબ છે. પોલીસે હવે કોલ રેકોર્ડિંગ જાહેર કરવા જોઈએ અને અમે આખો સમગ્ર સમાજ નવનીત બાલધિયાની સાથે ઊભા છીએ. તો આ સાંભળો ધંધુકાના પૂર્વ એમએલએ Rajesh Gohilએ પોલીસ તપાસને લઈને શું શંકા વ્યક્ત કરી છે.
બોલવાનું છે એમાં પછી ક્યાં?
રાજેશભાઈ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય ધંધુકા, OBC chairman Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને પ્રમુખ અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે મેં નવનીતભાઈની મુલાકાત લીધી છે અને નવનીતભાઈ સાથે જે બનાવ બન્યો છે એની જાત માહિતી મેળવી છે. નવનીતભાઈ સાથે જે બનાવ બન્યો આજે એને 4 દિવસ ઉપરાંત થયું છે, પરંતુ નવનીતભાઈને મળ્યા પછી અને નવનીતભાઈની સાથે વાતચીત થયા પછી હજુ પણ એવું નવનીતભાઈને છે કે જે પોલીસ તપાસ છે એ યોગ્ય દિશામાં થઈ રહી નથી. એમને બે વખત નિવેદન લીધું, એ ઉપરાંત અગાઉ પણ 2-3 વખત એમના નિવેદન લેવાના છે અગાઉના પીઆઈ દ્વારા, પરંતુ જે એમને શંકા સેવી છે, જેની ઉપર શંકા સેવી છે એ તરફ આ પોલીસ હજુ તપાસ કરી રહી નથી. આજે નવી પણ એક વાત જાણવા મળી છે કે જે બનાવ બન્યો એ બનાવના એ ગામની અંદર સીસીટીવી કેમેરા હતા, એ સીસીટીવી કેમેરા ઉતારી લેવાયા છે અને એ જેને સીસીટીવી કેમેરા ઉતાર્યા એની પણ તપાસ નથી થઈ. એક હોટલ હતી, એમના કહેવા મુજબ એ હોટલ ઉપર પણ એ સીસીટીવી કેમેરા એમના કહેવા મુજબ કે બીજી તારીખ સુધીના રેકોર્ડિંગ છે, બીજી પછી 2 તારીખ પછીના કોઈ રેકોર્ડિંગ એમાં નથી. તો આ આખે આખી શંકા જે નવનીતભાઈ સેવી રહ્યા છે એ ખરેખર એમની સાચી હોય એવું લાગે છે, કારણ કે જે પોલીસ જે તપાસ જે દિશામાં થવી જોઈએ એ દિશામાં નથી થતી. અને પોલીસ જો સાચી દિશામાં તપાસ કરતી હોય તો પોલીસે આ બનાવમાં સંડોવાયેલા જે કંઈ ગુનેગારો છે એમના કોલ ડિટેલ મેળવી લેવા જોઈએ. કોલ ડિટેલ લઈ અને જાહેર ન કરે તો કંઈ નહીં, પણ નવનીતભાઈને અને નવનીતભાઈના સગા સંબંધી અથવા સમાજના કોઈ આગેવાનોને એમને ડિટેલ્સ કોલ ડિટેલ જાહેર કરવા જોઈએ અને એમના આરોપીઓના જે 48 કલાકમાં કોની કોની સાથે આરોપીને વાત થઈ છે અને જે સામે વાત થઈ છે એમને કોની સાથે વાત કરી છે, આ પુરાવા એકત્રિત કરી અને પારદર્શી તપાસ થાય તો કોઈને કોઈના ઉપર શંકા ના રહે અને યોગ્ય દિશામાં તપાસ થઈ છે એવું માની શકે. પરંતુ જ્યાં સુધી આ બાબતો ઉપર તપાસ નહીં થાય ત્યાં સુધી આ મુદ્દો એમનામ રહેશે અને યોગ્ય દિશામાં તપાસ ન થઈ તો એ પોલીસ ઉપર જે કંઈ છે આક્ષેપો એ એમનામ રહે. એટલે પોલીસે યોગ્ય દિશામાં તપાસ કરવી જોઈએ. નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે એ બર્બરતાપૂર્વકનો, એ ખૂબ જ નિંદનીય છે. કોઈ સમાજનો વિરોધ નથી, પણ કોઈ પણ સમાજનો આવો હુમલો કરતો હોય એને ક્યારેય કોઈએ સહકાર ન આપવો જોઈએ. આ એક પ્રકારનું કૃત્ય એ સમાજ માટે હાનિકારક છે અને એને હું વખોડું છું. અને નવનીતભાઈ સાથે બધા જ આગેવાનો, સમાજ, તમામ પક્ષના આગેવાનો સાથે છે અને સાથે રહેશે.
તો બગદાણામાં થોડાક સમય અગાઉ બગદાણાના સરપંચના નજીકના સંબંધી એવા નવનીત બાલધિયા પર 8 ઈસમો દ્વારા ખૂબ ભયંકર ધારદાર હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો અને આ હુમલામાં તેમને હાથે અને પગે ફ્રેક્ચર થયું હતું. અને તે પછી એક શંકા એવી વ્યક્ત કરવામાં આવી હતી કે નવનીત બાલધિયા પર માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરે હુમલો કરાવ્યો છે. અને આ પછી રાજુલાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હીરા સોલંકી નવનીત બાલધિયાના જ્યાં દાખલ કરવામાં આવ્યા છે એવી હનુમંત કેર હોસ્પિટલમાં પહોંચે છે અને ત્યાં એમની ખબર અંતર પૂછે છે અને આ સમગ્ર મામલે યોગ્ય કાર્યવાહી કરવાનું પણ આશ્વાસન આપે છે. અને એ પછી કોળી સમાજના તમામ પાર્ટીના આગેવાનો જેમ કે રાજેશ ચુડાસમા કે જેઓ જુનાગઢના ધારાસભ્ય છે, ગીર સોમનાથના ધારાસભ્ય કોંગ્રેસના વિમલ ચુડાસમા, એક્સ એમએલએ પુંજા વંશ અને આજે Rajesh Gohil, એ તમામે તમામ જે નેતાઓ છે કોળી સમાજના તેઓ નવનીત બાલધિયાને ત્યાં પહોંચી રહ્યા છે અને તેમને સાથ આપવાનો તેઓ વાદો કરી રહ્યા છે. વાત કરીએ ગુજરાત પોલીસની, તો પોલીસ તો હાલ થોડાક સમય અગાઉ તેઓ 8 આરોપીઓને ઘટના સ્થળે લઈ ગઈ હતી, જ્યાં તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને આ પછી મહુવા કોર્ટમાં આ આરોપીઓના 2 દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા હતા અને ગઈકાલે રિમાન્ડ પૂરા થતા પોલીસે ફરી એકવાર આ આરોપીઓને મહુવા કોર્ટમાં રજૂ કર્યા હતા. ત્યારે પોલીસે વધારે રિમાન્ડ ન માંગતા હવે આ તમામ આરોપીઓને ભાવનગરની જેલમાં ધકેલવામાં આવ્યા છે.
તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.